હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે તો બપોરે, સવારે અને સાંજે દિવસમાં 3 વાર આ એક એક ચમચી પાવડર હુંફાળા ગરમ પાણી સાથે લેવાનું છે. સવારનો પાવડર નાસ્તા પહેલાં, બપોરનો પાવડર ભોજનના 1 કલાક પહેલાં, સવારનો પાવડર નાસ્તાના 1 કલાક પહેલાં અને રાતનો પાવડર રાતના ભોજનના 1 કલાક પછી લેવાનો છે. તો બસ આવી રીતે તમે દિવસમાં 3 વખત આ હુંફાળા ગરમ ગરમ પાવડરનું સેવન કરો, સોરી, આ પાવડરનું હુંફાળા ગરમ ગરમ પાણી સાથે સેવન કરો. તમારું ઇઝીલી weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ મળશે. ખરેખર મિત્રો, આ ઉપાય 100% સચોટ છે, ઘરેલું છે, આયુર્વેદિક છે. આ ઉપાયની કોઈ આડઅસર છે જ નહીં, પરંતુ ઘણા બધા ફાયદાઓ છે. તમે એવું ઈચ્છો છો કે તમારું weight loss થાય, બેઠા બેઠા પણ તમે તમારું વજન ઘટાડી શકો છો, તો આ ઉપાય સરસ મજાનો છે, ફોલો જરૂર કરજો. અત્યાર સુધી વજન ઘટાડવા માટેના આમ તો તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ આ પ્રયોગ બહુ સરસ મજાનો છે. અહીંયા તમારે ડાયટ નથી ફોલો કરવાનો, અહીંયા તમારે એક્સરસાઇઝ નથી કરવાની, અહીંયા તમારે યોગા નથી કરવાના, પરંતુ છતાં પણ તમે તમારું ઇઝીલી weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. અને સાથે સાથે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા, ભૂખ્યા રહ્યા, જીમમાં ગયા, પરંતુ તમને ફાયદો નથી થયો, પરંતુ આનાથી તમને ફાયદો થઈ શકે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે આ પાવડરનું સેવન કેવી રીતે કરવું એ જોઈ લીધું છે, પરંતુ હવે આ પાવડર લેતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ જોઈએ. એ પછી હું તમને કહું કે કઈ કઈ વસ્તુઓની મદદથી મેં આ weight loss પાવડર બનાવ્યો છે. તો મિત્રો, સૌથી પહેલાં જ્યારે પણ તમારે આ weight loss પાવડરનું સેવન કરો છો, સૌથી પહેલાં તો તમારે 1 મહિના સુધી બહારનું ખાવાનું બંધ કરવાનું છે. બીજી વસ્તુ એ છે કે જ્યારે પણ તમે આ weight loss પાવડરનું સેવન કરો છો ત્યારે તમારે 1 મહિના સુધી બેકરી આઇટમ એટલે કે નાન ખટાઈ છે, બિસ્કિટ છે, જેમ કે બ્રેડની વસ્તુ છે, પીઝા છે, જે જંક ફૂડ છે, જે ફાસ્ટ ફૂડ છે એ બંધ કરવાનું છે. 1 મહિના સુધી નિયમિત રીતે તમારે દિવસમાં 3થી 4 વખત હુંફાળું ગરમ પાણી પીવાનું છે. 1 મહિના સુધી તમારે નિયમિત રીતે 40 મિનિટ સુધીનું વોકિંગ કરવાનું છે. 1 મિનિટ સુધી નિયમિત રીતે તમારે તમારા ભોજનની અંદર પ્રવાહી ખોરાકને સામેલ કરવાનો છે, જેમ કે દાળ છે, દાળનું પાણી છે, એવા સલાડ છે, કાચા સલાડનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરવાનો છે. તો બીજું, તમારા ખોરાકની અંદર ઘઉં અને મેંદાનું પ્રમાણ એકદમ ઓછું કરી દેવાનું છે. તમારા ખોરાકમાં ખાંડનું પ્રમાણ એકદમ ઓછું અથવા તો નહિવત કરવાનું છે. આટલું જ ધ્યાન રાખવાનું છે તમારે. 1 મહિનામાં તમારું વજન આ weight loss પાવડરના સેવનથી તમારું પાચન તંત્ર ઠીક થશે. ખાધેલા ખોરાકનું તમે જે ખોરાક ખાવ છો એનું પાચન થશે. સાથે સાથે તમે જે ડાયટ ફોલો કરો છો એના કારણે તમને 100% રિઝલ્ટ મળતું હોય છે. આ પાવડરના સેવનથી તમને રિઝલ્ટ મળે છે 80%, પરંતુ બાકીનો 20% રિઝલ્ટ માટે તમારે થોડું પરેજી પાળવી પડશે, જે આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવવામાં આવી છે.
હવે રહી વાત કે આ weight loss પાઉડર બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુનું સેવન કરવાનું છે એ જોઈએ. તો પાવડર મેં પહેલેથી બનાવેલો છે, સાઈડ પર રાખી દઈએ. સૌથી પહેલાં 50 ગ્રામ મેથી દાણા લેવાના છે. આ મેથી દાણા તમારા શરીરની અંદરની ચરબી તોડે છે, તમારા શરીરની ચરબી કાપે છે અને સાથે સાથે તમને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. મેથી દાણામાં રહેલું પ્રોટીન તત્વ તમારા શરીરને ખેંચાણમાં, તમારા શરીરની અંદરની બાજુ ખેંચે છે. હવે આપણે લઈએ 25 ગ્રામ ઈસબગુલ. 50 ગ્રામ મેથી દાણા સામે 25 ગ્રામ ઈસબગુલ છે ને, તેની તાસીર ઠંડી, સાથે સાથે ઈસબગુલ જઠરને શાંત કરે અને તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને બહાર કાઢે છે. એ ઉપરાંત કબજિયાતનો પ્રોબ્લેમ્સ દૂર કરે છે. સાથે આપણે 50 ગ્રામ જીરું લેવાનું છે. વજન ઘટાડવા માટે જીરું સૌથી મોટી આયુર્વેદિક ઔષધિ છે. જીરાની મદદથી અત્યારે વિશ્વભરના લોકો weight loss કરી રહ્યા છે. જીરાની મદદથી પેટ અને કમરની ચરબી ઘટે છે, પાચન મજબૂત થાય છે. સાથે આપણે લેવાના છે 50 ગ્રામ સૂકા ધાણા. આ સૂકા ધાણા હોય છે, તમે એકલા પણ પાણીમાં પલાળીને લેશો તો પણ તમારા શરીરમાં ક્યારેય ચરબી રહેતી નથી. સૂકા ધાણા તમારું પાચન તંત્ર વધારે છે. એ ઉપરાંત 50 ગ્રામ લઈએ અજમો, તો અજમો તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ કરે છે. અજમાની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે, તમારા વર્ષો જૂની ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. તો મિત્રો, અહીંયા તમને ભૂખ ઓછી લાગશે, કારણ કે ધાણા, અજમો અને જીરાની અંદર સેલ્યુલોઝ નામનું અને ડાયટિન નામનું ફાઇબર રહેલું હોય છે, જે તમારું પાચન તંત્રને ઠીક કરે છે અને તમને ભૂખ ઓછી જગાડે છે. બીજું કે તમને થાક લાગતો હશે તો એ થાક લાગવાના સમસ્યાથી તમે બચી શકો છો. ત્રીજી વસ્તુ કે તમારી શરીરની જે ચરબી હોય છે એ અહીંયા ઘટતી જશે, તો એના માટે તમારા શરીરમાંથી જે ઓગળેલી ચરબી, તૂટેલી ચરબી બહાર કાઢવા માટે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું પડશે. સાથે થોડું ગરમ પાણી પીશો તો તમને આ બધું રિઝલ્ટ એકદમ ઝડપથી મળતું હોય છે. તો હવે આ દરેકે દરેક વસ્તુઓને આપણે 15થી 20 મિનિટ સુધી તડકામાં રાખવાની છે. તડકામાં એટલા માટે કે ગેસ પર તમે શેકો તો એના જે પોષક તત્વો છે એમાં ઘટાડો થાય છે, પરંતુ અહીંયા તડકામાં રાખવાથી વિટામિન ડી તડકાનું આ બધી જ વસ્તુઓમાં ઇન્સર્ટ થાય છે. વિટામિન ડી તમને ઘણું બધું ફાયદાકારક છે એટલા માટે. તો હવે આપણે સાઈડ પર રાખી દેવાની છે આ બધી વસ્તુઓ, અને આપણે આ જ બધી વસ્તુઓમાંથી સૌથી નાની મિક્સર જાર લઈને આપણે પાવડર બનાવવાનો છે. તો અહીંયા એકદમ સરસ મજાનો આપણો આ weight loss પાવડર બનીને રેડી છે. આ weight loss પાવડર છે ને, એ આપણા ઘરમાં રહેલી જે આયુર્વેદિક ઔષધિઓ હોય છે એમાંથી જ મેં બનાવેલો છે. આ weight loss લેવાથી કોઈ નુકસાન થતું નથી, પરંતુ ફાયદાઓ ગજબના થાય છે. આ weight loss પાવડરના સેવનથી મેં મારું એક જ મહિનામાં થોડું ધ્યાન રાખી અને 3થી 4 કિલો જેટલું વજન ઘટાડ્યું છે. તો મિત્રો, આ જે બધી આયુર્વેદિક ઔષધિઓ છે તે આપણા ઘરના રસોડામાં રહેલી હોય છે. આ દરેક આયુર્વેદિક ઔષધિ આપણા ઘરની અંદર હાજર અવેલેબલ છે. તો તમને પણ એવું થાય કે તમારે શું કામ ખોટા ખર્ચા કરવા પડે, આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર આપણા ઘરને રસોડું કહેવામાં આવ્યું છે. તો આપણા ઘરની અંદર હાજર રહેલી દરેક વસ્તુઓનો ઉપયોગ કરી અને વજન ઘટાડી.
ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ખરેખર આપ સૌને પણ જો આ weight loss માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક કરશો.